અકોટા ગ્રહ જિનાલયના 35 વર્ષ બાદ પછી જીર્ણોદ્ધાર કરી ભગવાનની પુનઃ પ્રતિષ્ઠા કરવામાં આવી. અકોટા ગૃહ જિનાલયના જીર્ણોદ્ધાર પછી ભગવાનની પ્રતિષ્ઠા કરાઈ. 35 વર્ષ બાદ ચલ પ્રતિષ્ઠા બાલ પુનઃ પાર્શ્વનાથ ભગવાનની પ્રતિષ્ઠા યોજાઈ. આચાર્ય રશ્મિરત્ન સુરી મહારાજ સાહેબની પ્રેરક ઉપસ્થિતિ, ગુરુદેવની નિશ્રામાં સામૂહિક ચૈત્ય વંદન વિધિ યોજાઈ. જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે અલકાપુરી જૈન સંઘમાં આજે અકોટા મુજમહુડા રોડ પર આવેલ વિહાર સોસાયટી ખાતે પ્રજ્ઞાબેન ગિરીશભાઈ શાહના ગૃહ જિનાલયના પાર્શ્વનાથ ભગવાનની પુનઃપ્રતિષ્ઠા મહોત્સવ ભારે ઉત્સાહપૂર્વક યોજાયો હતો. આચાર્ય રાજરત્ન સુરી મહારાજના શિષ્ય રત્ન એવા રશ્મિરત્ન સુરી મહારાજ મુનિમંડળ સાથે પધારી વાક્ષક્ષેપ વગેરે વિધિ કરાઈ હતી. ઓમ પુણ્યાહમ પુણ્યાહમ પ્રિયતામ પ્રિયતામના નારાથી વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. જૈન અગ્રણી ગિરીશભાઈ શાહે જણાવ્યું હતું કે 32 વર્ષ પછી આ ગૃહ જિનાલયનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો છે, જેમાં ભાવિક ભક્તો દ્વારા ગુપ્તદાન કરવામાં આવ્યું હતું.
આજે અલકાપુરી શ્રી સંઘમાં આપણી સાથે ગિરીશભાઈ છે. એમનું ગૃહ જિનાલય, ગૃહ ચૈત્ય જિનાલય છે. સરસ મજાનું પુનઃ એને જીર્ણોદ્ધાર કર્યો છે. આજે આચાર્ય રશ્મિરત્ન સુરીશ્વરજી મહારાજા, જેઓ રાજરત્ન સુરી મહારાજાના શિષ્ય છે, એ અત્યારે પધાર્યા હતા અને સરસ મજાનું અહીંયા જે ચાલ પ્રતિષ્ઠા કરવાની છે. આ આખો કાર્યક્રમ શું છે આપણે ગિરીશભાઈ પાસે સાંભળીએ. ગિરીશભાઈ.
આજ રોજ 32 વર્ષ પછી અમારા દેરાસરનો અમે જીર્ણોદ્ધાર કરેલ છે અને આખું દેરાસર નવું બનાવેલું છે. જ્યારે આ દેરાસર બનાવ્યું ત્યારે આકોટાનું સંઘ દેરાસર પણ હતું નહીં. એ પહેલાંના 32 વર્ષથી આ દેરાસર અહીંયા પ્રસ્થાપિત કરેલું છે અને આજે અમને ખૂબ ભાવ થવાથી છેલ્લા 2 મહિનાથી અમારા દેરાસરનો જીર્ણોદ્ધાર કરી રહ્યા હતા ગૃહ છે જિનાલયનો. અને આજે અમે સવારે 9:45 વાગે ભગવાનને પુનઃ પ્રતિષ્ઠા કરવા જઈ રહ્યા છીએ અને એ માટે આજે અમારે ત્યાં આચાર્ય રશ્મિરત્ન સુરી મહારાજ સાહેબના પણ પગલાં કરી અને તેમણે વાસ્કેપ કરેલ છે.
બોલો જીન શાસન.
શાસન.